એ પરથન ઘોડીલે ચડી હારે.
પ્રધાનજી, અરે આટલે પણ એક સરસ મજાનો વડ છે, શીતળ તેની છાયા છે.
જય મહારાજા.
અરે આટલે થોડું વિશ્રામ કરીએ અને આપણા નગરની કઈ નવાજૂની હશે તો આપણે જાણવા મળશે વીરા.
ભલે.
હું રબારી રે મારવાડ દેશનો, હું રબારણ રે મારવાડ દેશને, હું રબારી રે મારવાડ દેશનો,
હું રબારણ રે મારવાડ દેશની.
અને ઘેટા બકરા ચારે તો રે મારવાડ દેશનો,
તને ઘેટા બકરા દોતી રે મારવાડ દેશનો.
હું રબારી રે મારવાડ દેશનો,
હું રબારણ રે મારવાડ દેશની.
એ ગાયો ભેંસો ચારે તો રે મારવાડ દેશનો,
દેશનો ગાયો ભેંસો જોતી રે મારવાડ દેશની.
હું રબારી રે મારવાડ દેશનો,
દેશનો ચાલે ચાલે તાકી રે રેતીના રણમાં.
હલે રબારણ.
હું છે?
અરે હાલ કે.
અરે મારાથી હલાય એમ તો નથી.
અરે કેમ ના હાલા, હાલ કે થોડું.
અરે હું તો રેતીના રણમાં થાકી ગઈ.
અરે હાલવું જ પડશે.
અરે હું કોઈ એટલું લઈ આપો તો હાલો.
અરે લઈ આપું ને.
હાય રે માને લઈ આલો ઓઢણી કેરી જોડો રે રામા રે મારા, હું તારી રામારણ રે મારવાડ દેશની.
એ આય રે તને લઈ આલો ડળીઓની તોડ્યો રે રબારણ માર, હું તારો રબારી રે મારવાડ દેશનો.
નો હાય રે માને લઈ આલો બેડી રોંઢી જોડો રે રાબા રે મારા, હું તારી રબારણ રે મારવાડ દેશની.
એ આય રે તને લઈ આલું ભેડી લેની જોડ્યો રે રબારણ માર, હું તારો મારી રે મારવાડ દેશ.
નો રે મને લઈ આલો ના ધણિયાની જોડો રે રબારે મારા, હું તારી રબારણ રે મારવાડ દેશ.
એ અરે તને લઈ આલો નતણીઓની જોડો રે રબારણમાં, હું તારો રબારી રે મારવાડ દેશ.
દેશનો રે મને લઈ આલો ઢીલડે કેરી જોડો રે રબારે મારા, હું તારી રબારણ રે મારવાડ દેશ.
એ અરે તને લઈ આલો ઢીલડી કેરી જોડ રે રબારણમાં, હું તારો રબારી રે મારવાડ દેશ.
દેશનો ચાલે ચાલે તાજી રે રે કિનારાણમાં.
અરે રબારણ, અરે હાલ કે.
હું છે? અરે મારાથી હલાય એમ નથી.
અરે કેમ ના હાલા, હાલ કે થોડું.
અરે હું કહું એટલે લઈ આપો તો હાલો.
હલે થોડું હાલ તો ઘરે કે તને હું લઈ આવો.
હાય રે મને લઈ આલો કડલા કેરી જોડો રે રબારે મારા, હું તારી રબારણ રે મારવાડ દેશ રે.
અરે તને લઈ આલો કડલા કેરી જોડ રે રબારણમાં, હું તારો રબારી રે. રે તને લઈ આલો દોરડોની જોડો રે રબારણમાં, હું તારો રબારી રે મારવાડ દેશ.
નો હાય રે મને લઈ આલો વડની કેરી જોડો રે રબારે મારા, હું તારી રબારણ રે મારવાડ દેશ રે.
એ અરે તને લઈ આલું ગોડણીઓની જોડો રે રબારણમાં, હું તારો રબારી રે મારવાડ દેશ.
દેશનો ચાલે ચાલે તાજી રે રે કિનારાણમાં.
અરે રબારણ, હવે તો મારાથી કશું નથી બને એવું, હાલ કે.
હું છે? અરે મારાથી બી નથી બને એવું,
અરે હવે હું શું કરું આ જંગલમાં?
મારાથી થોડું બી હલાય એવું નથી.
અરે થોડુંક હાલ કે રબારણ,
અરે ગમે તે કરો પણ મારાથી થોડું બી હલાય એવું.
જંગલમાં શું કરું?
અરે તમારો ભાઈ બાર બાર વર્ષથી નીકળેલો છે અને એને બૂમ મારો અને એ આપણો સહારો કરશે.
અરે કઈ આવે?
અરે આવી જશે, બૂમ જરૂર આવશે, જરૂર જરૂર.
આવશે, જરૂર આવશે. હલે રૂપો, હલે રૂપો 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 રૂપો.
રે મારા વન મોતે સુરે પરિયા કહા ઓ રે રતના.
અરે તો મારા વન મોતે પડિયા રે કા ઓ વેરા રૂપા.
હીરે મારા વાલે માતે સુરે પડ્યા કા ઓ રે રતના.
અરે તો મારે રાબીને પડિયા રે કા ઓ વેરા રૂપા.
હરે મેં તો રોપિયો છે વડલાનો છોડ ઓ રે રતના.
અરે તમે નથી રોજો વડલાનો જોડ ઓ વેરા રૂપા.
હરે હું તો ચડ્યો છું વડલાની ડાળ ઓ રે.
અરે તમે નથી ચડા વડલાની ડાળ ઓ વેરા રૂપા.
હરે હું તો પડ્યો છું વડલાની હેઠ ઓ રે રતના.
અરે તમે નથી પડ્યા વડલાની ઓ વેરા રૂપા.
હરે મારો મસકાનો ડાબેર પગ ઓ રે રતના.
અરે તમારો નથી મસકણો ડાબેર પગ ઓ વેરા રૂપા.
હરે હું તો કેમે કરે આવો તમારી પાસ ઓ રે રતના.
અરે તમે કોડંગતા કોડંગતા આવો મારે પાસ ઓ વેરા રૂપા.
હરે હું તો ખોડંગ તો ખોડંગ તો આવો તમારી પાસ ઓ રે રતના.
શું રૂપાભાઈ,
હા
ભલે ઊભા તો રહો.
એ લબાક જબાક થાય.
હા, લબાક જવાબ થાય.
હા
હે, શું થયું હશે?
એ આવડો મોટો ખોપો પર જ જો હે.
ખોપો પર જ છે.
હા
હે, કાઢેલું.
એ
હા, તો કઈ દવાખાનું કે દવાખાનું કશું નથી કરે કે?
ના.
નથી કરાય?
હા
ઓહો, તો શું કરું?
એ કનકા કાકા હોડે ડોણા એટલા બતાડી દા.
એવું તો કોઈ ફેર નહીં પડ્યો?
હા ના.
એવું તો શું કરવું? હે, શું કરું?
એ જુડવું પડે એમ કેતા.
જોડીને જ છે આપણે.
હા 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 હા.
હે, એવું હું જાણું એમ તો થોડું થોડું.
હું જોણો?
હે, હું બધી જ વિદ્યા જાણું.
હા.
તો કરે ને હા, એ જ હું જાણું.
ના, એ તો દેવલો કાકો જોડે પણ ઘેર જ નતા.
નતા?
ના, ડાયા સોમાન ઘેર જતા રહેલા.
હા હા, હર એક બાજુ બાજુ ચાલો, આ બાજુ બાજુ.
ચિંતા. આહા, લોખંડ જેવું થઈ ગયું.
કેવું લાગે?
અચ્છા.
ચાલ.
હા.
હા, તો શું કરીએ, મળી લઈએ.
હે
આપણે તો ઘણા વર્ષ ભેગા છે ને, તો મળવું તો પડે.
એ ચમ
મળી લઈએ.
લો, ચોવીમાં મળેલા નહીં આપણે બે. રામ એ રામ રામ રે બાબા, રામ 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 રામ.
કાઠા.
હા
હા, અરે રૂપાભાઈ, તમારું એક કામ પડ્યું.
હા. હું
પેલા તમારા આભીને ઓડે મૂકતા હોય,
હંગાતે હું લઈને નહીં લેતા.
પેલા હંગાત તો લઈને આવવા જ પડે ને.
પેલા ભૂરાન ઠેકાણું લાગે તમને?
હે
ભૂરાન ઠેકાણું લાગે?
ના, એટલે તો કહું કહેવા ને તમે આવે.
ચિંપા
એ આ ઓડે બેઠા ડેરામાં જો, આ બાજુ ડેરો
કી બાજુ? હવે ઓ અભે લેડા અભે
એ બેઠો.
આ આ આ આ બે હજાર પચીસ માં સોદરમાં હું ઉજો આવે લબાક જબાક થાય હે. કેમ હું શું હે?
જવાનું
ઓડે. અરે મિલતા વાળો ઓડે
લેડા તાણે ઉભો થઈ જાવ મેલ જાય.
લે.
હા
અપ્પા અપ્પા બાયડી જોઈએ છે મારે, બાયડી જોઈએ છે.
અરે હું છે તારે? અરે હમણાં કેવી બાયડી?
ગાયો સારવા નહીં જવું.
હે, નહીં જાય, લાવી જ પડે.
ના, હવે લાવી જ પડે.
આ તારા આકાને પૂછી દેખજે.
કાકા કાકા બાયડી લેવા જવાની છે.
હે ચમ
બાયડી ગાયો સારવા.
એકલો એકલો જોઈ તો શું થાય?
એકલો પડું છું, એકલો પડું છું.
હે બેલા કાકાને લીધા હંગાતે.
ના,
ચમ
નહીં મેળ ખાય,
એસ કાકો કે રહે ને?
નહીં બને એમને.
લે આ સોરો નહીં મોને જવું જ પડે,
હા તો તમે ઓડે જતા રહો, જવું જ પડે ને.
જવું જ પડે.
ભૂત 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 ભૂત
અલે ઊભા ભાઈ, અલે ઉભા રહો.
ભૂત ભૂત
અલે ભૂત તો નથી તો.
ભૂત ભૂત ભૂત.
અલે બોટું છે, બોટું હે, બાવળનું ઠૂઠ જેવું લાગે મને.
હે હું
તપસ.
રે તમે ઝાલાલે કારો રે તાબા ઓ રે રાતના
જલદી કરો રે તપાસ ઓ વેરા રૂપા.
આહે બેલા સો મારો ભાઈ કો ઓ રે રાતના.
અરે તો બાને અધુરેલા ઓ વેરા રૂપા.
અવળો ફરીને આપણો ગગો ઢોરી જાહે, અવળો ફરીને ઉભો રહી જા.
પ્રધાનજી,
એ મહારાજા.
અરે હાલ આ રબારી લોકો કંઈક વાણલું તેડવા જતા હતા અને આમ આપણને જોઈ કેમ અવળા ફરીને ઉભા છે તેની તપાસ કરો વીરા.
ભલે. અરે રબારી ભાઈ, હાલ સરસ મજાનું ગીત ગાઈ રહ્યા હતા, આમ અચાનક કેમ હળવા ફરીને ઉભા રહી ગયા?
હા, અમારી કઈક વસ્તુ ઘરે પૂરી કરીને આવ્યો છે એવું લાગે.
ઓહો, તો કંઈક ભૂલી ગયા એવું કે મહારાજ? એ મહારાજા,
પ્રધાનજી, અરે દરેક વસ્તુ એમની જોડે છે તે કંઈક છુપતા છુપાવતા હોય તેવું લાગે છે.
અરે દરેક વસ્તુ તમારી જોડે છે તો જૂઠું શા માટે બોલો છો?
અરે અમે તો સત્ય જ બોલીએ છીએ પ્રધાન.
પ્રધાનજી, અરે આ રાયકાઓને કહો કે જો સાચે સાચું બોલે તો તેમને સારા સુકન અરે સારું એવું ઇનામ આપવામાં આવશે અને જો જૂઠું બોલશે તો તેમને અંધારી કોટડીની અંદર પૂરી દેવામાં આવશે.
એ મહારાજા. અરે ખેડૂત ભાઈ, જો સાચું જ બોલશો તો સારું ઇનામ આપવામાં આવશે અને જૂઠું બોલશો તો અંધારી કોટડીમાં પૂરવામાં આવશે, એવો અમારા મહારાજાનો હુકમ છે.
હા, એવું. હા હા,
બોલી દે.
હવે હા, શું બોલીએ પણ તમારા રાજાને ખોટું તો નહીં લાગે ને?
કોઈ ખોટું નહીં લાગે.
એવું હે? રે આજ હે રાયા કા કહે રે રાજાના સોગેળો રે. એ કરું મારા લીલડો રાય કાકા રે રાજલ શોભેડો રે.